નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે વહેલી સવારે આશા વર્કર બહેનો તેમજ આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને એક ખૂબ જ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો કે 1 મે અને 2025થી એટલે કે શું આંગણવાડી પગાર વધારો થયો હતો? તો કે ના. તો મિત્રો, હવે પછી ક્યારે પગાર વધારો આવશે? તો મિત્રો, વાત કરીએ તો કે સૌ પ્રથમ તો કે કામદારોના જે માનદ વેતન છે એમાં સમયાંતરે વધારો પણ કરવામાં આવે છે, જેના કરીને તેમનું જીવન ધોરણ સુધારી શકાય. પરંતુ આંગણવાડી જે બહેનો છે, આશા વર્કર બહેનો છે, એમાં હજુ સુધી કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી. જ્યારે તેનું કામનું ભારણ ખૂબ જ વધી જાય છે, પરંતુ એની સામે પગાર વધારો નહિવત જેવો છે, જેના કારણે આંગણવાડી. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે આંગણવાડી જે કાર્યકરો છે અને જે આશા વર્કર બહેનો છે એની હંમેશને લઈને એક માંગણી રહી છે કે માનદ વેતનમાં વધારો કરી દેવામાં આવે અને એની જે માંગણી છે એ વ્યાજબી છે, કારણ કે હજી સુધી કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી, જ્યારે એની સામે ઘણું બધું કામકાજ ચાલુ છે. પરંતુ કેન્દ્ર સરકાર તરફથી હજી સુધી કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. 1 એપ્રિલ 2025થી તેમના માનદ વેતનમાં 10%નો વધારો થશે એવું બજેટમાં કહેવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનો વધારો થયો નથી. હવે મિત્રો, વાત કરીએ તો કે આંગણવાડી અને આશા વર્કરનો જે પગાર છે તેમાં માનદ વેતનમાં વધારો કરવાની માંગ ઘણા સમયથી ચાલી રહી છે, જેમાં કામદારોના માનદ વિકાસ અથવા તો માનદ વેતન વધારા વિશે કેટલીક મહત્વપૂર્ણ માહિતી આપે છે. જેમાં વર્તમાન સમયમાં આંગણવાડી બહેનોમાં 4500 અને કેન્દ્ર સરકાર દ્વારા જે વર્તમાન આશા વર્કર બહેનોમાં 2000 પ્લસ તથા 4000 રાજ્ય પર આધાર રાખી એમાં ફેરફાર થતો રહેશે. પરંતુ મિત્રો, હજુ સુધી 10% વધારો એવી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. હવે પછી જે આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો છે એમાં 10%નો માનદ વેતનમાં વધારો થઈ શકે છે. પગાર વધારાની જે અસર છે એના કારણે બહેનોના જીવન ધોરણમાં ઘણો સુધારો થવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો, કેટલાક રાજ્યોમાં પહેલેથી જ વધારો થયો છે. કેન્દ્ર સરકારની જે આ યોજના રજૂ થવા જઈ રહી છે તેમની હજુ સુધી કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને જે નિયમિત રોજગાર, પેન્શન લાભો જે છે આપવામાં આવે છે એવું કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આજ દિન સુધી જે આંગણવાડી કાર્યકરોની સ્થિતિ સુધારવા માટે પહેલ પણ કરી છે. પશ્ચિમ બંગાળમાં આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન 8250થી વધારીને 9000 જેટલું કરવામાં આવ્યું હતું. તેવી રીતે મિત્રો, કેરળમાં આંગણવાડી કાર્યકરોએ તેમના માનદ વેતન વધારીને 21,000 રૂપિયા કરવાની માંગણી કરી છે, પરંતુ હજુ સુધી તેમની માંગને પૂરી કરાઈ નથી. ત્યારબાદ મિત્રો, આશા વર્કરોની સ્થિતિ પણ કંઈક આવી જ છે. આશા વર્કરોના માનદ વેતનમાં પણ વધારો કરવાની માંગણી કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, કેટલાક રાજ્યોમાં આશા વર્કરોનું કેન્દ્ર સરકારની જે આ યોજના રજૂ થવા જઈ રહી છે તેમાં હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો કામદારની જે માગણીઓ છે, જેમાં નિયમિત લાભો, રોજગાર, પેન્શન વગેરે જે આપવામાં આવશે, પરંતુ હજુ સુધી આંગણવાડી કાર્યકરોની સ્થિતિ છે એ સુધારવા માટે અમુક રાજ્યોએ પહેલ પણ કરી છે. હવે મિત્રો, વર્કર બહેનો છે એમાં ભૂપેન્દ્ર પટેલને લઈને માનદ વેતનમાં વધારો કરવાની માંગ કરવામાં આવી છે. તો આ જે રજૂઆત છે એ ભૂપેન્દ્ર પટેલને કરવામાં આવી છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્ર પટેલ દ્વારા કંઈક માનદ વેતન આશા વર્કરોમાં તેમજ આંગણવાડી બહેનોમાં માનદ વેતનમાં વધારો, પગાર વધારો થશે એવી બાહેધરી આપી છે અને એ મિત્રો જલ્દી જ આ નિર્ણય પર વિચારણા કરશે. તો આવા જ નવા નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.